અકોટા દાંડિયા બજાર બ્રિજ પાસે બે activa વચ્ચે અકસ્માત સર્જાતા ચાર વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા હતા. વડોદરા શહેરમાં રોજબરોજ થતા અકસ્માતમાં ગઈકાલે વધુ એકવાર દાંડિયા બજાર અકોટાને જોડતા બ્રિજ પાસે બે activa વચ્ચે સામસામે અકસ્માત સર્જાતા activa પર સવાર ચાર વ્યક્તિઓ ઘાયલ થયા હતા. તેઓને સારવાર માટે સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવને પગલે રાવપુરા પોલીસ દોડી આવી હતી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
પાણી નહીં હાલતા, પાણી કોઈ બી ના હાલતા.
કોને કિશન એને બીજા બે કે છે.
વही તો.
ભાઈ, છોડ દો ને.